ચોમાસામાં અગર તમે રાણાના ભજીયા નથી ખાધા તો ઘણું બધું મિસ કરી રહ્યા છો અને તેમાં પણ સ્પેસિફિકલી દાલવડા મને ચુમ્મા. મને એવું લાગે છે કે સૌથી પહેલાં તો આ રીલને તમે સેવ કરી લો, જેથી આ જગ્યા પર તમારે રીચ આઉટ કરવું હોય તો ઇઝી પડે અને આ પેજને ફોલો કરી લો, જેથી આવા વિડીયો તમારે રેગ્યુલરલી આવતા રહે. અને મને એવું લાગે છે કે ભરૂચમાં એક જ એવી શોપ છે, નાસ્તાની શોપ છે, જે સવારે નહીં બપોરે 3 વાગે ખુલે છે અને ચપટી વખત જ અહીંનો નાસ્તો ખતમ થઈ જાય છે.
અમે ડભોઈ બભોઈ બધે ખાઈ વાયરા, ડભોઈ સ્ટેશન પર બધે જ, પણ એનો સ્વાદ જ અલગ છે.
અહીંયાના ભજીયાની ક્વોલિટી પણ સારી ને વસ્તુ પણ સારી.
હું ડાયરેક્ટ ભરૂચ જીઆઈડીસીમાંથી અહીંયા લેવા આવ્યો છું.
ફાતાતલાવ ભજીયાની દુકાન. આજે ભરૂચનો પહેલો વરસાદ અને ભજીયા ખાવાની યાદ આવે એટલે ભરૂચમાં સારામાં સારા ભજીયા.
એક એક દિવસના એટલે અહીંયા ખાવા આવીએ છીએ.
છે. અહીં જેવા ભજીયા કોઈ જગ્યાએ મળતા નથી.
ફર્સ્ટ નંબરના ભજીયા અહીંયા આગળ મળે છે.
ભરતભાઈનું કહેવું એવું છે કે 70 વર્ષ પહેલાં એમના પપ્પાએ જે લેગેસીથી અને પ્રેમ ભાવથી નાસ્તો સર્વ કરતા હતા એ લેગેસી જળવાઈ રહે એનો એ પ્રયાસ કરી રહ્યા છે. અહીંયા મળે છે બટાકાવાળા, દાલવડા, બટાકાપુરી, મેથીના ગોટા અને સમોસા. આવા જ વિડીયો માટે ફોલો કરો Incredible Bharuch as well as Incredible અંકલેશ્વરને. Until next video, ખાતે રહીએ, ખુશ રહીએ, ફિર મિલેંગે ચલતે ચલતે.